તે ક્યાં મૂક્યું તે? જો ઓલું ડોલમાં નાખ્યું તે, જો ઓલી ડોલમાં જો. મોટી ડોલમાં નાખી દીધું તે જો. હા તો લઈ લે. અરે આ રહ્યું આમાં લઈ લે, તું તારા હાથે લઈ લે. શું દુખે છે?
કરું છું, ઝાડું છું.
ઝાડવું ધોવે છે?
હા.
થોડુંક જ પાણી નાખજે.
નથી.
એને બહુ નથી પીવું બહુ.
શું છે?
એને બહુ નથી પીવું.
હું નહીં પીવું નથી.
તો?
હું પીવું છે.
બસ હવે થોડુંક જ નાખજે. આખું ભરી દીધું પાણીવાળું જતો. બસ હવે. બસ હવે નથી પીવું એને.
આમ કરું?
હમ.
આમ.
અને હું થાય?
દુ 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 દુ.
હમ. કેટલું બધું ભૂ નાખી દીધું હતો.
અરે.
જો તો નીકળી ગયો. પાછું પાછું વાઈ દે અને પાછું નાખી દે, અંદર નાખી દે.
અરે.
હા.
આ બહુ નથી, આ ભૂ કરી છે.
ભાઈ તે જાજુ ભૂ નાખી દીધું છે એમાં.
જો.
હમ. બસ.
હે?
હા બસ બસ, મૂકી દે, ઊભું રહી જાય છે. રહી ગયું ને?
બુ બુ.
હે?
બુ. હા.
એ નહીં કાઢતી. બસ હવે ભૂ નથી નાખવું.
આમ કરું છું. જો. જી જી જી. કલર કલર છે.
કેવું છે?
કલર.
કેવું છે?
હમ.
કેવું છે?
આડેલું.
ના, એ તૂટી જાય.
હું જો મડે.
હમ.
મડે.
હા.
અરે લેતી.